તમે અમે દેખાય છે આપણે માતાજીનો ડુંગર. અહીંથી દર્શન કરાવી દઉં તમને, જેવું દેખાય એવો દર્શન કરી લ્યો. ગ્રીનલેન્ડ ચોકડીએ અને આપણે જો રાજકોટ ગ્રીનલેન્ડ ચોકડી પહેલાં હાતનમાન મંદિરનો પુલ આવે ત્યાં પહોંચ્યા છીએ. અને આ રહ્યું જો અહીંયા ધજા દેખાય, દાદાનું મંદિર છે હાતનમાન દાદા. ગુડ મોર્નિંગ ને જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણે એક નવા વિડીયોમાં બધા મિત્રોનું. અને અત્યારે જો આપણે ચોટીલા પહોંચવા આવ્યા છીએ. અમદાવાદથી રાતે આપણે નીકળ્યા હતા, માની લ્યો ને કે 11 વાગે, 10:30 11 નીકળ્યા હતા અને સાયલાની આજુબાજુ આવીને પછી સૂઈ ગયા હતા. અને અત્યારે જો ટાઈમ થયો છે 7:30 7:45 વાગવા આવ્યા છે અને આપણે અત્યારે ચોટીલા પહોંચવા આવ્યા છીએ. અને આપણે ખાલી 2-3 જગ્યાએ કરવાનું છે અને એ જે કાંઈ આજની પ્રોસેસ છે એ તમને આગળ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો એટલે જોવા મળી જશે. જો અત્યારે આપણે કૃષ્ણા હોટલ આવે ચોટીલા પાસે, ત્યાં પહોંચી ગયા ચોટીલા પહેલાં 5 કિલોમીટર. જો આ અમે કૃષ્ણા હોટલ. અને હવે આગળ આવશે આપણે બલદેવ ને બધી હોટલો આ સાઈડમાં ખાલી સાઈડમાં આવે છે. હાલો આગળ જઈને આપણે ચોટીલા તમને દર્શન કરાવી. આપણે ત્યાં તો ન જઈ શકીએ ગાડી રેડી મૂકીને, એટલે આપણે તમને બારોબાર હાઈવે ઉપરથી આપણે રોડ ઉપરથી દર્શન કરાવી દઈ સવાર સવારમાં. જો આ બલદેવ હોટલે પહોંચી ગયા. હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો અને વિડીયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો મિત્રો, જો આપણે પહોંચી ગયા ચોટીલા. ત્યારે ચોટીલા હજી મેન બજારે તો નથી પહોંચ્યા, જો આ પહોંચવા આવ્યા ને આમ જુઓ તમે, અમે દેખાય છે આપણે માતાજીનો ડુંગર. અહીંથી દર્શન કરાવી દઉં તમને, જેવું દેખાય એવો દર્શન કરી લ્યો. જય ચામુંડમાં. અને મસ્ત સવાર સવાર મોર્નિંગનો વ્યૂ જુઓ તમે. ટ્રાફિક એ હળવો છે ચોટીલાની બજારમાં હજી. હાલો તો હવે હાલ્યા જાય અને આપણે ખાલી કરવાનું 2-3 જગ્યાએ થાય, ખાલી બાલી કરીને પછી જોઈશી આજમાં શું ભરવાનું થાય એ તમને વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. એટલે આજની તારીખમાં શું છે આપણે પ્રોસિજર, આજનું હું લોડ કરી શું છે પડતર રહીએ કાંઈ ખબર નથી, હજી ખાલી થાય પછી ખબર પડે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હાલો તો જો મિત્રો, આપણે પૂગી ગયા ચોટીલા પ્રવેશદ્વાર પાસે. ડુંગર આમ સાઈડમાં રહી ગયો અને આપણે અત્યારે જો અહીંયા મેન બજારમાં પહોંચી ગયા છીએ. અને અહીંની માર્કેટની રોનક જ અલગ હોય, રાત હોય કે દિવસ હોય, અહીંની માર્કેટમાં કાંઈ ઘટે જ નહીં. રાતે 3 વાગે આવો તો માર્કેટ આ ધમધમતી જ હોય. અને આવી ગયો છે અહીંયા ચોટીલા અંદર જવાનો રસ્તો. આ રસ્તે અંદર જવાનું ગેટેથી. તો મિત્રો જો આપણે અત્યારે રાજકોટ પહોંચવા આવ્યા છીએ ગ્રીનલેન્ડ ચોકડીએ. અને આપણે જો રાજકોટ ગ્રીનલેન્ડ ચોકડી પહેલાં હાતનમાન મંદિરનો પુલ આવે ત્યાં પહોંચ્યા છીએ. અને આ રહ્યું જો અહીંયા ધજા દેખાય, દાદાનું મંદિર છે હાતનમાન દાદા. જોવો તમે, અહીંથી રાજકોટનો આખો નજારો દેખાય. થોડુંક વાતાવરણ ધુમ્મસ જેવું છે એટલે નથી દેખાતું, બાકી અહીંથી વ્યૂ બહુ મસ્ત આવે. હાલો, આપણે પાલટીનો ફોન આવી ગયો. પહેલાં આપણે ફટાફટ ઓફિસે જવા દઈ એટલે ખાલી થઈ જાય ઓફિસનો માલ. તો મિત્રો જો આપણે બીજી જગ્યાએ ખાલી કરવા આવ્યા છીએ. હવે આપણે ઓફિસે બોરા અને દાગીના જે હતું એ બધું ખાલી કરીને અત્યારે આપણે હાજી જીઆઈડીસીમાં આવ્યા છીએ. અહીંયા 2 ટન ખાલી કરવાનું, પછી એક 4 ટનનો કટકો બીજો છે, એ બે જગ્યાએ ખાલી થઈ જાય પછી ગાડી ફ્રી થાય. આ જીઆઈડીસી વિસ્તાર છે. હાલો, આ વડલા નીચે ચા બહુ સારી બનાવે છે, ચા પીતા જાય સાઈડમાં દબાવીને.
એક જગ્યાએ ખાલી થઈ ગઈ 2 ટન. અને અત્યારે જો આપણે આવી ગયા છીએ બંસીધર કાંઠે. બંસીધર કાંઠેથી આપણે અંદર જવાનું છે, પણ હજી પાલટી ફોન ઉપાડતી નથી. ફોન ઉપાડે પછી જવા દઈ. અત્યારે જો હાઈવેની બાજુમાં જ આપણે અહીંયા ગાડી ઊભી રાખી સર્વિસ રોડમાં, અને અહીંયા છે કાંટો બંસીધર. પાલટી ફોન ઉપાડે પછી થાય અંદર જવાનું. ક્યાં જવાનું એ પાકું ખબર નથી આપણને, કાંટાનું કીધું. તો મિત્રો જો આપણે પહોંચી ગયા છીએ જ્યાં ખાલી કરવાનું હતું ત્યાં, અને લગાડી દીધી છે, ખાલી થાય છે. અને અંદર કાંઈ આપણે વિડીયો ઉતારવાનું મનાય છે એટલે કાંઈ ઉતારતા નથી. આપણે અહીં બહાર બેઠા છીએ, બહાર બેઠા બેઠા રાહ જોઈએ કેટલી વારમાં ખાલી થાય. ખાલી કરીને પછી હવે જાય ઘર બાજુ. અને આપણે અત્યારે આવ્યા છીએ મીરા ઉદ્યોગનગર કહેવાય, મીરા ઉદ્યોગનગરમાં આવ્યા છીએ. આખો બધો વિસ્તાર ઇન્ડસ્ટ્રીઝનો જ છે. તો મિત્રો જો કાલ આપણે ગાડી ખાલી થતી હતી તે પછી આપણે કંઈ ભરવા ગયા નહોતા, અને આજ બીજો દિવસ છે આપણો. અત્યારે આપણે ભરવાનો ફોન આવ્યો છે. અત્યારે જો આપણે ગાડી આવી ગયા છે, ગાડી ચાલુ કરી લીધી છે, અત્યારે ભરવા જવાનું છે. કાલ આપણે બપોર પછી કંઈ ઓર્ડર હતો નહીં એટલે કાંઈ ભરી નથી, પડતર રાખી દીધી હતી. આજે ભરવાનો ઓર્ડર છે. તો જાય ઓફિસ પાસે આપણે ગાડી પડી હતી. આ રહી ઘનશ્યામ લોજિસ્ટિકની ઓફિસ. ઓફિસની સામે જ આપણે ગાડી રાખી છે. જો તમે આ બધા ટ્રાન્સપોર્ટની ઓફિસ જ છે અહીંયા, દિલ્હી, રાજસ્થાન ને બધી હરિયાણા, રાજસ્થાન ને બધી ઓફિસો જ છે ટ્રાન્સપોર્ટની. એટલે ભરવા હવે આપણે ઓર્ડર આવી ગયો હોય, જાય છે ભરવા. એટલે જોઈએ કેટલો માલ છે, શું છે, હજી ગયા પછી ખબર પડે, આપણને ખબર નથી. હાલો તો વિડીયોમાં જોડાયેલા રહેજો. તો મિત્રો જો આપણે ગાડી ભરાઈ ગયા, અહીંથી 2 ટન ભરવાનું હતું ભરી લીધું. અને અત્યારે ગોંડલ ચોકડીના પુલ ઉપર હાલ્યા જઈએ. આ સિટીમાં રસ્તો વયો જાય, જોવો તમે આ રસ્તો સીધો સિટીમાં વયો જાય, અને આ રસ્તો આપણે સીધો આમ ગ્રીનલેન્ડ ચોકડી બાજુ નીકળે. અને આપણે લગભગ માંડામાં ભરવા જવાનું છે, આજી ડેમ ચોકડી પાસે. તો મિત્રો જો આપણે અહીંયા હાજી જીઆઈડીસીમાં અત્યારે ભરવા આવ્યા છે. અહીંયા છે કાંટો, બાવીસી કાંટો, બાવીસી કાંટે કાંટો કરીને પછી આપણે ભરવા જવાનું છે. હવે આમાં ક્યાં હોય જીઆઈડીસીમાં એ તો ખબર નથી, એનો માણસ આવે છે પાલટીનો, અહીંયા કાંટો કરવાનો છે. કાંટો કરીને પછી આ ભેગો હાલશે આગળ આગળ. એટલે આવું બધો કંઈક વિસ્તાર છે અહીંયા. આ બધી જીઆઈડીસી જ છે. હાલો તો જોઈએ હવે કેટલી વારમાં ભરી દઈએ, શું છે પોઝિશન આગળ તમને જણાવું. અને ક્યાં આપણે ભરીને જવાનું છે એ તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, એટલે તમને આગળ ખબર પડી જશે.
તો મિત્રો, આપણે એક 3 ટન માલ અહીંથી ભરવાનો હતો, એ ભરાઈ ગયો છે. અને હવે પાલટીએ ગાડી ઊભી રખાવી છે. કાંટા પાંચ છે, આપણે કાંટો બાટો થઈ ગયો, કાંટો કરીને ઊભી રાખી છે. અત્યારે બીજો માલ હજી વાત કરે છે પાલટી, બીજો માલ કન્ફર્મ થઈ જાય તો હજી બીજો ભરવાનો છે. તો અત્યારે આપણે હજી બિલ નથી દીધું, એટલે કાંટે જ બેઠા છીએ. અત્યારે ટાઈમ થયો છે 6:30 વાગ્યા છે. 6:30 વાગ્યા તો અંધારું થઈ ગયું, આમ જુઓ તમે. અને મિત્રો, આ લાઇટ આપણે જો હમણાં નવી નાખી, ચાર કલર આવે આમાં, 1, 2, 3 ને 4, 4 કલરની લાઇટ છે. આપણે હજી જીઆઈડીસીમાં જ છીએ, જુઓ તમે. અને આમાં 4 કલર થાય છે અને આપણે વ્હાઇટે થાય છે. વ્હાઇટ કરવી તો વ્હાઇટ થાય, ખાલી વ્હાઇટે થાય. અને કલરિંગ કરવી હોય તો આ કલરિંગ થાય. અલગ અલગ સ્વિચ રાખી આપણે. આ 4 કલર છે આમાં, ગુલાબી, પીળો, લીલો અને બ્લુ. જુઓ તમે, કેબિનમાં અંજવાળું કેવું પડે. હાલો, તો હવે આ વિડીયોને આપણે અહીંયા પૂરો કરશું ને મળશું કાલે સવારે નેક્સ્ટ નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી. ને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હવે આ વિડીયોને આપણે અહીંયા એન્ડ કરી નાખશું.